હે ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આજે આપણે વ્લોગની શરૂઆત કરીએ છીએ 10:30એ, કારણ કે આજે આપણે સવારમાં ઉઠવામાં જ મોડું થઈ ગયું હતું. અને જો તીર્થને તથ્યને સુવડાવી દીધા છે અત્યારે, અને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અત્યારે ઝરમર ઝરમર વરસાદ પણ શરૂ થઈ ગયો છે. અને બતાવું તમને વરસાદ, એક મિનિટ. તો જુઓ, વરસાદ તો કંઈ દેખાય નહીં, પણ તોય મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને વરસાદ આજે આવશે ધોધમાર એવું લાગે છે. જુઓ ગાઈસ વરસાદ. અને અહીંયા બે જો ઉતાશે. જાગી ગયો તું? તો જુઓ દોસ્તો, આ પાગા કાકા છે અને આપણે તેલ લેવા જાય.
તેલ લેવા બેટા જવું પડે ને, શું કરવું પડશે?
મારા કાકી તમને તેલ લેવા મોકલે જો.
એમ નહીં, હવે બપોરે પછી રાંધવાની ના પડે તો પછી શું કરવાનું? હાલ કે તેલ નથી તો પછી તેલ વગરનું રાંધવાનું હું? એમાં તેલ તો જોઈએ.
એટલે તેલ લેવા જવું પડશે એમ ને?
જવું જ પડે ને, ફરી જ જવું પડે બેટા. તેલ વગર તો કઈ રસોઈ થવાની નથી, એટલે જવાનું જ પડે એમાં.
તો હારું, તમે તેલ લઈ આવો બીજું.
જવું જ પડે ને એમાં. થેલી લઈને બે.
જો પાગા કાકા તેલ લઈને વહી આવ્યા છે. હવે કમુ કાકી ખાવા દેશે આજે ઘરે.
તો જમવું હોય એટલે આ તેલ વગરનું કાંઈ થતું જ નથી. તેલમાં આ કંટોલાનું શાક બનાવવાનું છે, એમાં તેલ વધારે જોઈએ. પછી સાથે 5 કિલા આ ખાંડ લાવ્યો હતો. 5 કિલા ખાંડ છે. પછી આ સા છે, કઈ છે? તુલસી છે.
તુલસી.
તુલસી સા છે.
હા, ફ્રી ગિફ્ટ નથી આવ્યું ને એમાં કઈ?
નહીં, ગિફ્ટ કઈ નથી આવ્યું એવું તો અમને ના પડી કઈ ગિફ્ટ. આ ડબલ થેલી વરસાદની પલ્લે ને એટલે તમારે કઈ પલ્લ્યું નથી.
હા, તો વાંધો નહીં.
લેતા આવ્યો છે. હવે કઈ ઘટે તો જો.
કાંઈ ઘટતું નથી હવે. હવે તમ તાર મારા કાકી ચાય બનાવીને દે ને તમને ખાવાય દે.
તઈ હું ઘેરે તો આપણે હેચે ખાવાય દેતા નથી. આ તેલ લઈ આવ્યો તઈ તો ખાવા દે. તેલ લઈ આવ્યો તઈ તો ખાવા દે.
હા, હવે ઠીક બધું.
ખાવું હોય તો લેવા જવું પડે ને કા દાદા? કા દાદા, ખાવું હોય તો લેવા જવું પડે કા?
પેલાના ગૌઢિયા દાતા તેલ લેવા જાતા દાદા? પેલાના ગૌઢા જાતા તેલ લેવા?
પેલા નાતા ગરડા પીલાવ.
હા, પીલાવતા. અને હવે તો તેલ લેવા હવે અમારે જવું પડે.
અને હવે
હા, બાયું જાય.
અટાણું કરવા
જમાનો બદલી ગયો દાદા.
કટોલા આવી ગયા.
તમને ભાવે કંટોલાનું શાક? હે દાદા?
2200. હું ભાવ લીધો ભાઈ?
બાટલા લઈ આવ્યો. હા.
તેલનો ભાવ હું લીધો ભાઈ?
કેવું છે?
કેટલા બાટલા ના?
સોયાબીન છે ને?
બાટલા 840.
ત્યાં બેઠો ને ઘેરે બસ ઘડે.
જાવું જાવ.
લેતા આવ્યા કંટોલા કેટલા જ હતા?
અમારે અમદાવાદ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल।
A few moments later.
वैसे आप लोगों की जानकारी के लिए बता दूं कि अभी अभी तो मैं अपने पैरों पर खड़ा हुआ हूं, ठीक से चलना शुरू भी नहीं किया मैंने, रफ्तार पकड़नी तो अभी बाकी है।
A few moments later.
Hello guys, તો અત્યારે વાગી ગયા છે 6:30 અને આપણે પાછો વ્લોગ શરૂ કર્યો છે. અત્યાર સુધી નવરા થયા જ નહોતા આપણે, એક જાગે ને એક હુવે એવું હતું, એટલે અત્યારે નવરા થયા છીએ. અને અત્યારે વાતાવરણ છે જોવું થોડુંક વરસાદ જેવું છે. રાતે વરસાદ આવે તો આવે, કાંઈ નક્કી ન કહેવાય, લગભગ તો આવશે જ તે, અંધારો છે એટલે. તો ચલો આપણે જોઈએ. જો પપ્પા સીધ ગયા હતા તમે?
વાસેટી લેવા.
વાસેટી લેવા.
તો જો વાસેટીની ભાજી, આટલી ભાજી લાવ્યા છે, જેને ખાવી હોય એ આવજો. અને આવડું આ શું છે એ કમેન્ટમાં કહેજો, આને શું કહેવાય. તો આટલી ભાજી છે અને મમ્મીને ભાભી જો ભાજી હમી કરવા માંડ્યા છે અને આજે વાસેટીની ભાજી ખાવાની છે. તો વાસેટીની ભાજી કોને કોને ભાવે છે એ કમેન્ટ કરજો. ને ઋષિ માસી જો ભાણિયાની સેવા કરવા આવી ગયા છે.
ભાણિયાને પહેરાવતાય નથી આવડતું.
તો તે દાંત કાઢે છે એટલે જ તે કે આ માસી કઈ પહેરાવતા આવડતું છે નહીં, કે શીખો શીખો એને કઈ કા તથ્ય. હમ હમ
લીંબોળી, લીંબોળી છે, આ લીંબોળી છે.
લીમડો લેતા આવ્યા હોત તો પપ્પા.
તે ફોન કર્યો તો કીધું હતો.
તે ભૂલાઈ ગયું, પછી પાછો ફોન કર્યો ને તો ફોન નહોતો લાગ્યો.
હું ડાયરું કાપતો હતો.
હે તાતર હાટું અમિતને આગળ ફોન કરો, અમિતને ફોન કરો તો.
હા.
પહેરાવાય.
પહેરાવાય ગઈ બાપા સીતારામની બંડી, બાપા સીતારામની બંડી જો સમજો.
હા તથ્ય, એ દીકુ તથ્ય શું કરે છે તથ્ય?
બંડી પહેરી છે આ છોકરા, હવે બંડી પહેરી લીધી.
હાલો હાલો, બટન દેજો, બટન દેજો, પછી મચ્છર કવડી જાય. હે પછી રોહે કોણ? હે રોશે કોણ પછી?
અમિતને ફોન કર્યો તો એ લેતો.
હાલો અમિત મામાને ફોન કરો, અમિત મામાને ફોન કરો. ભાજેટીને ભાજી લેતા આવે, કંટોલા લેતા આવે, લીમડો લેતા આવે. કા દીકુ?
સુઈ જાવ હાલો, હવે બટન બંધ કરી ગયો. હાલો.